તમારું
તમારું નામ આખું?
મારું નામ સંજય ગાંધી ચૌહાણ છે.
હા,
સંજયભાઈ, શું ઘટના બની? તમે કઈ તારીખે નીકળ્યા હતા અને શું બન્યું હતું?
એટલે અમે છે ને ફિશિંગ કરવા ગયા હતા, ચાર દિવસથી, ત્યારે પાંચમા દિવસે એટલી એવી ઘટના બની કે અમે ફિશિંગ કરીને આવતા હતા અને અચાનક પેતળ ખલાસ થઈ ગયું. પેતળ ખલાસ થઈ ગયું એ અમે લગર કરી નાખ્યો, લોઠારી મૂકી દીધી અને વેઢો બાંધી દીધો લોહીનું, અને એ ઘસાઈને ભાતમાં તૂટી ગયું. તૂટી ગયું એટલે કે હોડી કાબુ મારીને તોફાન ને વાવરો ને મોજોને બહુ થઈ ગયું, કંઈ દેખાતું હતું નહીં. અને થોડે ઘણું કિનારા ઉપર પહોંચી ગઈ ને હોડી પલટી મારી ગઈ, ઊંધી વળી ગઈ. ખલાસી બચવા માટે કિનારો પાસ કરી ગયો. અને
કેટલા જણા લાગ્યું છે? શું અત્યારે પરિસ્થિતિ છે?
અત્યારે અત્યારે તો અમને હાથ પગમાં બહુ લાગી ગયું છે, કમરમાં ને બધીમાં, અને ત્રણ જણા બચ્યા અને બે ફેલ થઈ ગયા.
હા, તમે કયા બંદરેથી નીકળ્યા હતા ફિશિંગ માટે?
કયા બંદરમાં? બંદરમાં નહીં, અમે બહાર બહાર નીકળ્યા હતા.
એટલે ગીર સોમનાથથી કે પોરબંદરથી કે
અને એ અમે નીકળ્યા ક્યાં? માધુપુરની સામે નીકળ્યા. હા, પોરબંદરથી નીકળ્યા હતા અને માધુપુરની સામે નીકળ્યા.
તમે બચવા માટે શું કર્યું?
બચવા માટે એમાં શું કરો, તરતા તરતા પછી કિનારા પાસ કરતા હતા, કિનારો કંઈ દેખાતો તો નહીં. મોજાના મોજાની હારે હારે કિનારા ઉપર પહોંચી ગયા, ઉપર ચડી ગયા. પછી
કેટલી કલાક તૈયાર આવો તમારે? રાતના તે દિવસના હતો કે રાતનો માહોલ હતો?
રાતના એક કલાક જેવું થયું, એક વાગે.
પિલાણાનું નામ શું હતું?
પીણાનું નામ તો
જય ખેતી.
કેટલ
કેટલી કલાક તમે બહાર ક્યારે નીકળ્યા? એક વાગ્યાના તરતા હતા, બહાર ક્યારે નીકળ્યા?
એક કલાક પછી.
એક કલાક.